Hey guys, welcome back to our channel and good morning everyone. અને તમે વિચારતા હશો કે પૂર્વમાં આટલી એનર્જી ક્યાંથી આવી ગઈ સવાર સવારમાં? હા ગાઈઝ, આવી ગઈ તો હવે શું કરીએ, <laughs> આજે લાવવી જ પડશે એનર્જી, કઝ આજે આખો દિવસ અમે અમારું જે હોમવર્ક છે એ કમ્પ્લીટ કરવાના છે, કારણ કે બધા ટીચર્સે લાઈક ક્રિસમસ હોમવર્ક આપ્યું છે. એ ના આપવું જોઈએ, બટ હવે શું કરીએ, હવે કરશું અમે. એન્ડ અત્યારે વાગી રહ્યા છે ઓલમોસ્ટ 12 ઓ ક્લોક અને બસ હવે અત્યારે તો અમે ક્યારના ઉઠી ગયા છે, બટ મમ્મીએ કંઈક બ્રેકફાસ્ટ બનાવ્યો છે. શું બનાવ્યો છે એ જ્યારે હવે બની ગયો છે પછી આપણે ખાઈએ, પછી ખબર પડે કે શું છે, એટલે તમને બી બતાવશું. તો ચાલો, હવે મમ્મા બ્રેકફાસ્ટ લાવશે ત્યારે મળીએ. So guys, breakfast is here. અત્યારે સવાર સવારમાં મમ્મીએ બનાવી દીધો છે એક ટાઈપ ઓફ પુલાવ કાં તો વઘારેલો ભાત બી કહી શકીએ છે, એન્ડ એની સાથે દહીં છે. અને તમે વિચારતા હશો કે સવાર સવારમાં ફ્રૂટ પેકેટ તો ના જ ખવાય, બટ ના, બધા અનહેલ્ધી છે ને પ્રાચી, that's why. But ના ગાઈઝ, લાઈક અમે ખાઈ લઈએ છીએ, ચાલે બધું. અને ભૂખ તો લાગી છે એટલે બધું જ ખાઈ લેશું અમે. સો પછી મળીએ, અમે ફ્રેશ થઈ જશું નહીં ધોઈને, પછી મળીએ ગાઈઝ. તો ગાઈઝ, અમે નહીને અમે આવી ગયા છે અમારા મોટા ઘરે અને એવી રીલ શૂટ કરવાને ફૂલ રેડી છે. હા, તમે વિચારતા હશો પૂર્વા પ્રાચીએ પાછી એની એ જ ટી શર્ટ પહેરી છે. હા ગાઈઝ, નવી છે, હજી એક વાત તો નથી પહેરી, અમે શૂટ નથી કર્યું, રાઈટ?
યા, રીલ.
સો ચલો, હવે આ જ કપડામાં રીલ શૂટ કરશું. ધેન બીજા ક્લોથ્સ લીધા છે. ધેન અત્યારે બસ આવ્યા છે અહીંયા અને હવે શૂટ કરશું ગાઈઝ ગાર્ડનમાં, મજા આવી જશે ગાઈઝ. સો let's go.
તો ખોલ.
હા પપ્પા.
હા.
કંઈ બોલો વ્લોગમાં.
જય શ્રી રામ.
વાહ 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 વાહ, હેપી ન્યૂ યર નહીં કહો?
આપણા થોડો તહેવાર છે.
આપણું જતું રહ્યું.
આપણું તો દિવાળી કહેવાય યાર.
યા.
શ્રી રામ એટલે જ શ્રી રામ બોલે.
હા ગાઈઝ, 20
અને કાલે તે આપણે કોઈ એવું સેલિબ્રેશન કર્યું જ નતું ને, નોર્મલ ડે હતો ને આપણી માટે.
સાચી વાત છે. હા.
તો આપણે તો દિવાળીએ કપડાં બપડા ના. બોલ તો Prachi, voice check, voice check, voice check, action.
so guys, અમે છે ને અત્યારે અહીંયા,
હાય, હું છું પ્રાચી, તમે કેમ છો તમે?
યસ, અહીંયા અમે છે ને આ વખતે અમે બોલવાવાળી રીલ શૂટ કરવાના છે. હવેથી અમે હવેથી બોલવાવાળી જ શૂટ કરવાના છે, હે ને પપ્પા?
10 જેટલી શૂટ કરવાના છે અમે, 10.
Owner voice, own voice, comedy, funny, લોકોને એ વધારે ગમે.
હા, ઓન વોઇસ કરશું અમે. રાઈટ, સો અમે યસ,
કેમ બરોબર છે. તો એનું કારણ એ છે કે હું શોપ ઉપર બેસું ને તો ઘણા બધા એવું કહે છે, ઘણા બધા લોકોએ કીધું કે પૂર્વ પ્રાચીની જે કોમેડીવાળી રીલો હતી ને એ જોવાની બહુ મજા આવતી હતી.
વાહ, હા,
સ્પેશિયલ મારા પપ્પાએ પણ આવું જ કીધું. એટલે પછી હવે અમે ફની કોમેડી એવી જ બનાવીશું કે વાર હોય તહેવાર કે ગમે તે.
યસ,
બોલો.
કંઈ નહીં યાર.
એકચ્યુઅલીમાં 5 રીલ શૂટ થઈ ગઈ અડધો કલાકમાં. એનું કારણ છે કે પૂર્વ પ્રાચી પહેલેથી જ કોમેડી ક્રિએટર છે અને લોકોને ગમે પણ છે. એક એક ટેકમાં પતાવી દીધી અને હવે કપડાં ચેન્જ કરવા જાય છે.
યસ, આ વાળી ટી શર્ટ.
હા, અમારા માટે તો બહુ જ એટલે બહુ જ ઇઝી છે, કારણ કે 10-10 15-15 મિનિટના વીડિયો એક્સપ્રેશન ને સ્પીચ સાથે કરેલા છે, નો કટ. તો પછી આ 15-20 20 સેકન્ડમાં તો ભૂક્કા કાઢી નાખે.
યસ.
બરાબર ને?
સો જલ્દીથી અમે સેકન્ડ આઉટફિટ પહેરીને આવશું.
અને પેલા માજી જો દેખાય છે ને એમાં mummy.
Wait, wait, wait guys, આ રહ્યા બા, જે અત્યારે આડા પડ્યા છે અને અહીંયા દાદા સૂઈ ગયા છે. સો ગાઈઝ, લાઈક અહીંયા તો મજા આવી છે. પ્રાચી પહેરીને આવી ગઈ છે ને હવે હું પહેરવા જઈશ જલ્દી. લાવો પપ્પા.
અહીંયા લાઈક ફોન આપતો મને.
યસ.
એ માં
સો ગાઈઝ, અમે બહુ જ ક્વિક છે, કારણ કે પછી અમારો આખો દિવસ આજે લખવાનું છે, બટ સ્ટીલ અમે વિચાર્યું કે એમની અમારી રીલ શૂટ કરી દઈએ, કારણ કે તમારી માટે તમે ખુશ થાવ એ જ અમારો મેઇન મોટિવ છે.
કારણ કે યાર
સો જો તમને નથી ખબર કે અમે ક્યાં અમારી રીલ્સ અપલોડ કરીએ છીએ, તો તમને જણાવી દઉં, @PoorvaPrachiOfficial. અમે બહુ જ ફની ફની રીલ્સ હવેથી અપલોડ કરીએ છીએ અને અત્યારે થોડી બહુ સારી અમે પપ્પા જોડે રીલ મૂકી છે, એ જોઈ લેજો ગાઈઝ. અને એમાં તમે કમેન્ટ કરજો તો કે તમને કેવી લાગી અને જે અમે જે ડ્રેસ પહેર્યો હતો એ તમને કેવો લાગ્યો. અમારો ડ્રેસ અમારા નાનીએ સીવ્યો હતો અને અમારા નાની બહુ મસ્ત છે.
રેડ કલરનો.
હા, બહુ ફાસ્ટ ફાસ્ટ બોલી ગઈ. સો હવે બહુ પંચાયત નથી કરવી, ફટાફટ આ કપડામાં ચાર રીલ્સ બનાવી લઈએ, એટલે 4 4 4 એટલે 12 રીલ્સ અમે ફિટ કરી મૂકી દઈશું.
ગાઈઝ, અત્યારે જે રીલ શૂટ કરી અમે એ બહુ ખતરનાક રીલ હતી અને મને અહીંયા વાગ્યું છે.
પૂર્વના બોડામાં બોડામાં સીધી.
હા,
યસ, આ પ્રાચીએ.
કટ કે અરે હવે કટ કર.
કટ કર. એ મારાથી શીખી છે બધું.
શું?
બધું તું જ શીખવાડ.
એવું નહીં, કટ કરવાની વાત હે, કારણ કે હું જ બોલું, અરે કટ કરો યાર, એ રીતે.
ના ના, આ તો હું આ તમારા મોબાઈલથી તો માર્યો છે.
મારો મોબાઈલ ક્યાં ગયો? અચ્છા, લાય.
બહુ 2.5 કિલોનો મોબાઈલ છે.
આમાં જમાનામાં લોખંડના મોબાઈલ હતા.
વાહ વાહ વાહ.
ત્યારે પૂર્વ રીલ ઉતારવું જોઈએ નહીં પૂર્વ?
સો હવે આ કેટલી રીલ્સ થઈ ગઈ છે?
હા, ચલો હવે કપડા, પપ્પા કપડા બદલતા આઈએ ફટાફટ.
ચાર થઈ ગઈ.
હા, ચાર બની ગઈ.
8 બની ગઈ, હજી 4 બનાવવાની છે.
જો ગાઈઝ, આજે અમે કેટલું ફાસ્ટ કરીએ છીએ, હે પપ્પા?
યે,
હવે નજર મેલ લગાડી દીધી, હવે જો કલાક બે કલાક થશે.
આમ કર પ્રાચી. યે, આમ કર.
ના ના,
ડીચુક.
જાને હવે યાર.
હા હા હા,
સો ગાઈઝ, અમે અત્યારે બનાવવા જઈ રહ્યા છે બા જોડે રીલ અને બહુ મજા આવશે.
નોર્મલ.
જોવા માટે ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરી લેજો, @PoorvaPrachi official underscore નહીં, રાઈટ?
આને પોતાની આઈડી નું નામ એ નહીં.
અને ઉતારશે મારા મોટા મમ્મી. હા, પૂર્વ પ્રાચીના મોટા મમ્મી.
એ મને બતાવો કેવી રીતના.
યસ, ચલો.
આમ નજીક આવી જા બહાર. Roll rolling camera.
ચલો ચલો.
હા ને?
હાલો, જય.
અને તમારે આ બાજુ મસ્ત રીતે જોતા ને કઈ કામ કરતા એ રીતે મસ્ત એમ, એટલે નહીં એકદમ, હા, કંઈક ગમે તેમ એકદમ પેલા ના ઉભા રહો એકદમ.
ન ખામ કઈ બી કરતો એમ. ત્યાં ના જુઓ.
નીચે જોવો તો ચાલે.
હા, ત્યાં ના જોશો. ચલો ગમે ત્યાં ચલો. રોલ લો.
નીચે જુઓ બા. કંઈક પડેલું હોય તમારા પાસે બસ.
હા ચલો યાર રોલ. હા બસ એ રીતે. Camera action. Friends, અમારા શું કહેવાય આ બ્લોગમાં બહુ મોટો ધડાકો થયો છે, અમને શોખ લાગ્યો છે અને હાર્ટબીટ વધી ગયા છે, કારણ કે બીજા ટેકમાં બતાવજો.
હા, કોણ આવ્યું છે?
હા બસ.
ટા ટા, ये समय आ गया है दूसरे टेक का.
જો ફ્રેન્ડ્સ, છેલ્લા છેલ્લા ટેકમાં કીધું એ પ્રમાણે કે બહુ મોટો શોખ વાગી ગયો, મને આઘાત લાગ્યો છે.
જા.
તમે આ બાજુ બતાય, આ બાજુ બતાય.
એમના પ્યારા બેન.
મહેમાન અને મુસીબત ગમે ત્યારે આવી શકે.
અભી હાલ જ રાત લઈને
બોલ કસમ થયો કલુડી એવું બોલું જ છું એમણે જ અચાનક જ.
મન કે જો કલું ને
મેં કીધું પ્રકાશ આવે શું? તો કે એમણે થોડા આવે.
મેં કીધું ના ના નથી.
તમે એવું શું કઈ રીતે આવે? તો યાર રાખ્યો ને એક છોકરો રાખી લીધો મેં. કેમ પ્રકાશ
જોયું મેં.
પણ ત્યાં કોઈ હતું નહીં ને એટલે પછી ના.
ગલ્લે ઉભા રહ્યા.
દુકાને પેલો હશે ને.
કાલુડી અભી હાલ હજી 5 મિનિટ પહેલા જો આવું બોલું જ છે એમણે મને બોલું પેટા છે મને કાલુડી
એમ જ બોલ ને કે કાલુડી. મેં કીધું હજી નથી આવવાને કા આવે તે આચા આવે કે.
કસમથી પૂછજો. આ છે મારી સગી બેન. અમે બે ભાઈ મોટા છીએ, પછી એના પછી ત્રીજો નંબર આ છે અને ચોથા નંબરનું ખબર નહીં.
ઓહો.
ના ના બને ના કુમારભાઈ.
સો ગાઈઝ, અમારા ફયા છે ને, અમે વિચારી નતું કે આવવાના હતા.
હા તો મને તમે નહીં કહેતા ભાઈબંધ છે એટલે, બાકી તમે કેવડાવવું પડે મારે, તમે કેવું પડે ભાઈબંધ આવે નાનપણથી રહ્યા છે એ રીતે.
પ્રાચી. સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે ને હવે અમે ખાશું મેગી, ભૂખ લાગી છે એટલે. અને હવે કેટલા વાગી રહ્યા છે પ્રાચી?
ઘર પહેલા કરતા બેટર લાગે છે.
પહેલાં જેટલું જ છે, અત્યારે વાગી રહ્યા છે 5 o'clock. અને ગાઈઝ, આ વાઇડ એંગલમાં લાઇટ્સ આવી ગઈ, સોરી. ઓકે, અને આમાં છે ને પછી ઝરમરી આવવા લાગે એવું થાય છે ગાઈઝ. હવે શું કરી શકીએ છે? પ્રાચી, આજે નવી કિટકેટ આવી છે ને, ક્રન્ચી.
એ અત્યારે હું ખાઈશ આખી.
અને પેલી પેલા બે પેલું
હા.
ઓકાતવાળી.
હા ગાઈઝ, રીલ એડિટ કરવાની વાત થાય છે, સો સ્ટે ટ્યુન, હમણાં મળીએ.
પણ એક મિનિટ.
સો ગાઈઝ, અમે અત્યારે સ્ટાર્ટ કરી દીધું છે લખવાનું, કારણ કે પછી લેટ નથી કરવાનું. અને પ્રાચી બી અહીંયા લખી રહી છે પીડીએફ સ્ટાર્ટ કરીને. Here it is. And Prachi, શું ગોતી રહી તું?
બ્લેક પેન આ બહુ લાઇટ છે યાર.
મારા પાઉચમાં છે ડાર્કવાળી.
એ તો તું વાપરે છે.
નેક્સ્ટ બીજી બી છે મારી પાસે, બે સેટ છે. એન્ડ હું અત્યારે લખવાનું સ્ટાર્ટ કરવાની છું. અને અમે હમણાં જેમ કે પ્રાચીએ મેગી ખાધી, બટ મેં છે ને બનાના ચિપ્સ ખાધી છે. સો ગાઈસ, ચલો હવે લખવાનું સ્ટાર્ટ કરીએ, કારણ કે ટાઈમ નથી. કાલે ખબર નહીં લખશું કે નહીં.
એ મમ્મી મમ્મી નહીં ગઈ છે.
ઓકે, લખશું લખશું. સો સ્ટે ટ્યુન ગાઈસ. પછી લખતા ફાવે છે? સિરિયસલી નથી ફાવતું ગાઈસ. એને નખ સાથે લખતા નહીં ફાવતું ને મને ફાવે છે. હું તો કહું ને ક્લિયર.
હા, તે કેટલું લખ્યું?
હા, મેં આટલું લખ્યું કારણ કે મેં હમણાં જ સ્ટાર્ટ કર્યું છે.
મેં નખ સાથે આટલું તો લખી દીધું. બહુ જ જોરદાર.
તો બી કેટલો ક્યુટ લખ્યું છે ગાઈસ.
આ અક્ષર જો ને આ અક્ષર જો, આ મારા અસલી છે.
હવે શું કરીએ? મને તો બહુ ગમે છે નખ સાથે અત્યારે, બટ જ્યારે નખ જતા રહેશે ને ત્યારે મને બહુ સૂનું લાગશે, કારણ કે આ હાથમાં તો મારે ઓલવેઝ હોય જ છે real nails.
I don't care કે મારા નખ જતા રહે, કારણ કે I am not a big nails girl.
I am Nick means like હું છે ને લાઈક બિગ નેલ ફેન છું. લાઈક નેલ્સના બહુ જ મને બહુ ગમે છે કે લાઈક હોવા જોઈએ નેલ્સ, રાઈટ પ્રાચી? બટ પ્રાચીને એવું ગમતું જ નથી ગાઈસ, શું કહી શકું હું?
શું કહી શકે?
અને પ્રાચી ત્યાં પીડીએફમાંથી કરી રહી છે કોપી બધું.
શીટ, મેં ચશ્મા નહીં પહેર્યા.
અને પ્રાચીનો અને ગાઈસ, પ્રાચીની સ્ટાઇલ કેવી છે કહું? જો આ પેન છે ને મારી, તો બધાની સ્ટાઇલ આમ આમ હોય હો લખવાની, આમ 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 લખીએ આપણે. પણ પ્રાચીને તો આખો અલગ જ છે, આમ લખવાનું હો ગાઈસ.
ના,
તો કેમ લખે છે તું? હા, તો બી કેટલું અલગ છે. બે આંગળીઓ લઈને કોણ લખતો હોય? હા ચલો, આમ જ લખવાનું છે. હું તો એક જ આંગળીમાં લખું છું આવી રીતે જ તે.
એકચ્યુઅલીમાં હું બધા જેવી નથી. I am something else, unique.
Prachi એકદમ અલગ જ છે.
હા, અને મારી ચોઇસીસ બી બહુ જ મસ્ત હોય, કારણ કે હું મારા પપ્પાના ઓલ ટાઈમ કપડાં ચૂઝ કરું અને મસ્ત બી નીકળે એ કપડાં.
યસ, અને ચલો જલ્દીથી લખવાનું પૂરું કરીએ. અત્યારે વાગી કેટલા રહ્યા છે દેખાડી દો.
અત્યારે વેઠા જોઈ લો. આઉચ.
અરે ધ્યાનથી.
અરે ભાઈ,
અત્યારે 7 and 7 થઈ રહી છે. ઓકે, દેખાતું હશે ગાઈસ, વોલપેપર કેટલો મસ્ત છે એનો.
Come on,
Come on Prachi.
ચલ ચૂપ હેડ.
સો ચલો લખવાનું સ્ટાર્ટ કરીએ. હા ચલો, તમે વિચારતા હશો કે પહેલાંના આવા જો ગંદા હેન્ડરાઇટિંગ છે. ના ગાઈસ, મારા ઓલવેઝ હેડિંગ તો ગંદી જ નીકળે, કંઈ બી કહો.
મારે બી.
મારી બેસ્ટ ફ્રેન્ડ મને હેડિંગ કરીને ને તો બહુ જ બેસ્ટ હોય છે, બટ અત્યારે બેસ્ટ ફ્રેન્ડને ક્યાં બોલાવવા જઉં? સો ચલો કમ્પ્લીટ કરીએ આપણે. સો ગાઈઝ, અમે અહીંયા સ્ટડી કરતા હતા ને અમને ફેન્સ મળવા આવ્યા છે. તમારું નામ શું છે?
મન જીયા પટેલ સાચી.
ગાઈઝ, કેટલું સારું લાગે, અમે સ્ટડી કરતા હતા અને ફેન્સ મળવા આવ્યા છે.
And guys, it was so unexpected because અમારું ઘર બહુ મેસી પડ્યું છે, as you all know.
Because of અમે બહારથી આવ્યા છે એટલે થોડો થાક હોય, એટલે કંઈ જ સાફ નથી કર્યું હજી.
Yeah, એન્ડ કાલે ને પરમ દિવસે સ્કૂલ સ્ટાર્ટ થવાની છે, એટલે અમે લોકો ભણતા હતા. મને લાગ્યું આ લોકો આયા એટલે દરવાજો ખખડ્યો, મને લાગ્યું મારી કોફી આવી, કારણ કે મેં પપ્પાને કોલ કર્યો હતો કે કોઈ આવે તો કોફી મોકલજો.
એટલે કોફી આવી. હા, તો પ્રાચીન લાગ્યું કે જયપાલભાઈ આવ્યા કોફી લઈને, બટ ફેન્સ આવી એટલે સારું લાગ્યું. સો ચલો અમને થોડી વાર વાત કરી લઈએ, પછી મળીએ. સો પ્રાચી જતા રહ્યા?
યા, ગયા અને આ લોકો આયા.
યસ, અને એ બી કોફી લીધા વગર.
હા યાર.
હલો, હા, શું લાવવાનું ઘરે?
ખાલી હાથ.
ઓર્ડર કેન્સલ થઈ ગયો.
હા, શું થયું પ્રાચી?
હા, હું કોફી લાવવાનું કેટલા આપણે.
કોફી.
સો ગાઈઝ, અમે એકચ્યુઅલીમાં લખતા લખતા રાત્રે બહુ જ લેટ સુતા હતા. અમે ભૂલી ગયા કે અમારે વ્લોગ બી શૂટ કરવો જોઈતો હતો, બટ we forgot.
અમે રાત્રે 2 કાં તો 3 વાગે સૂતા હતા.
યા, અને સેલેડ બનાવ્યું હતું અમે રાત્રે ખાવા માટે ડિનરમાં, કારણ કે મમ્મીની તબિયત એટલી સારી નહોતી, તો અમે વિચાર્યું કે મમ્મીને બહુ હેરાન નથી કરવા. સો એટલે એન્ડ આ વ્લોગ અમે અહીંયા એન્ડ કરીએ છીએ, because હવે શું દેખાડશું?
એન્ડ ગાઈઝ, we hope કે તમને આ વ્લોગ ગમ્યો હોય અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો એન્ડ કમેન્ટ કરવાનું ના ભૂલતા કે તમને નેલ્સ સાથે લખતા ફાવે છે ક્યારે પણ. સાચી જ વાત છે ને? પ્રાચી આ વિચારતી હશે કે આપણા જેવા બધાના હોય કે જે નેલ્સ કરાવીને સ્કૂલ જાય, રાઈટ? કે લાઈક લખાવે.
એવું નથી કે આપણે કરાઈને જઈએ છીએ, આપણા છે એટલે મજબૂરીમાં જઈએ છે.
હા ગાઈઝ, એમાં
અને સ્કૂલ જવું બી અત્યારે આ 3 દિવસ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે અમારા પેપર્સ
દેખાડવાના છે.
And we want to see that.
Yes, અને ગાઈઝ, જો તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ એક નવા vlog સાથે.
અરે, આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કરવાનું ભૂલતા નહીં ના.
એ થઈ ગયું બધું.
અને જો તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે,
ત્યાં સુધી જય અંબે.